તો હેલો એવરીવન, રામ રામ, જય શ્રી કૃષ્ણ, કેમ છો મિત્રો? I hope કે બધા મજામાં છો. ફરીથી Umiya vlog live સ્ટ્રીમમાં આપનું હાર્દિક સ્વાગત છે. તો ચલો જોઈએ છે કે કેટલા વ્યુઅર્સ જોઈન થાય છે આપણી સાથે. फिर बिना फिल्टर कैसा लग रहा है? એકચ્યુઅલી ફિલ્ટર અને મેકઅપ વગર પણ સારા લાગવાવાળા સારા જ લાગતા છે. ચલો તો જોઈએ છે બે વાગે કેટલા વ્યુઅર્સ આપણી સાથે જોઈન થાય છે. એક મિનિટ કમ્પ્લીટ થઈ ગઈ છે, પણ હજુ ઘડી કોઈ વ્યુઅર્સ આવે નથી. ગાઈસ, એક વાત જણાવવાની હતી તમને કે આજે શનિવાર છે અને શનિવારમાં શનિવાર માર્કેટ ભરાય છે ગાંધીધામની અંદર, જ્યાં ઝોન એટલે મતલબ કે અમારે અહીંયા ફ્યુટોર ઝોન કંપનીઓ છે ઘણી બધી નાની નાની, અને ત્યાં વિદેશી કપડાઓ સપ્લાય થાય છે અને એ કપડાં બ્રાન્ડેડ હોય છે અને અહીંયા એ શનિવાર માર્કેટની અંદર એનું સેલિંગ થાય છે. બહુ સસ્તા અને સારા ક્વોલિટીમાં હોય છે કપડાં. તો અગર કોઈ પણ ભાઈ બહેન ગાંધીધામના હોય તો એ લોકોને તો ખબર જ હશે શનિવાર માર્કેટ એટલે ક્યાં છે, પણ કોઈ નજીકના કોઈ મેમ્બર હોય અને એ લોકોને જવું હોય તો શનિવાર માર્કેટમાં સૌથી સસ્તા અને સરસ કપડાં મળે છે. તો આવજો અમારા ગાંધીધામની અંદર. બાકી બે મિનિટ કમ્પ્લીટ થઈ ગઈ છે અને કોઈ વ્યુઅર્સ આપણી સાથે આવ્યા નથી. હેલો, મને આમાં કંટાળો આવે, કોઈ વ્યુઅર્સ ના આવે મને આવે કંટાળો. હેલો જી, નમસ્તે. યુટ્યુબ ફેમિલીમાં આપનું હાર્દિક સ્વાગત છે લાઈવ સ્ટ્રીમમાં. જાણી શકું છું કે કોણ છે મારી સાથે લાઈવમાં અત્યારે?
હેલો જી, નમસ્તે. યુટ્યુબ લાઈવ સ્ટ્રીમમાં ઉમિયા બ્લોગમાં આપનું હાર્દિક સ્વાગત છે. તો આ વીડિયો ક્યાં સુધી કોણ કોણ જોઈ રહ્યું છે જરા કમેન્ટ કરીને બતાવો, એટલે મને પણ ખબર પડે કે લાઈવ અત્યારે ક્યાં સુધી પહોંચ્યું મારું. વધારે રિક્વેસ્ટ નહીં કરું, ખાલી બસ તમારું શુભ નામ બતાવો અને કયા ગામથી છો એટલું બતાવી દો. હેલો, રામ રામ, જય શ્રી કૃષ્ણ. ચાર મિનિટ કમ્પ્લીટ થઈ ગઈ છે અને આપણી સાથે પાંચ વ્યુઅર્સ છે, પણ હજુ ઘડી કોઈની કમેન્ટ આવી નથી કે કોણ ક્યાંથી જોઈ રહ્યું છે. આઠ viewers, thank you so much. હું તમારી સાથે લાઈવમાં વાત કરવા માટે લાઈવ છું, તો અત્યારે કોઈ હજુ મારી સાથે લાઈવ આવ્યું નથી. બસ, ચાર મિનિટની અંદર ચાર વ્યૂઝ, આવું કેમ? પાંચ મિનિટ કમ્પ્લીટ થઈ ગઈ છે ગાઈસ. હું તો હું તો જા. પાંચ મિનિટની અંદર પાંચ વ્યૂઝ, તો મિનિટ પ્રમાણે વ્યૂઝ વધે છે. આપણે છ મિનિટ થશે એટલે છ વ્યૂઝ. ગાંધીધામ કચ્છથી. તમે ક્યાંથી છો ગોવિંદભાઈ? રામ રામ. સાચી, છ મિનિટ કમ્પ્લીટ થઈ ગઈ ને છ વ્યૂઅર્સ. હવે માઇનસ થઈ ગયા ચાર વ્યૂઝ. બોટિક બોટિક કે બોટાદ?
કેમ છો ભાઈ? છ મિનિટની અંદર પાંચ views. હમ હમ Botad. Okay, કેમ છો ભાઈ તમે? ખેતીવાડી કરો છો? હું નથી કરતી ભાઈ, તમે ખેતીવાડી કરો છો? ચાર views. बस तेरे संग जीऊँ, जो भी सांसें मैं भरूं उन्हें तेरे संग भरूं, चाहे जो हो रास्ता उस तेरे संग चलूं। ઓકે, તો દસ મિનિટ આપણે લાઈવ કરીએ છીએ, પછી થોડીક વાર આરામ કરીશું.
ઓકે, તો ગાઈઝ, દસ મિનિટ આપણી કમ્પ્લીટ થઈ જશે. ફરીથી આપણે હવે સાંજે લાઈવ થઈશું. ત્યાં સુધી બધાને રામ રામ.